હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહાલક્ષ્મી વ્રત કથા વિશે જાણીશું. મહાલક્ષ્મી વ્રત, જેને લોકપ્રિય રીતે લક્ષ્મી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, એ વિધિ અને ઉપાસના જે લોકો જે લક્ષ્મી માતાની પૂજા કરીને કટાક્ષ, સંતુષ્ટિ અને ધન દોલત માટે કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કાળજીપૂર્વક કરવામાં આવે છે, જે તેમના ઘરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે લક્ષ્મી માતાની કૃપા માંગે છે. કેટલાક દિવસો પહેલા ઐશ્વર્ય અને સુખ સમૃદ્ધિ માટે લક્ષ્મી માતાના પાચક કથા અને પૂજન માટે લોકપ્રિય દિવસે એક નાના ગામમાં એક સદ્ગુણતા, નમ્ર અને વિષ્ણુ ભક્તા બિરુદારથ દંપતી વસાવતા હતા. તેમના નાના પુરાણ અને સુમણા હતા. પુરાણ અને સુમણ ભક્તિ અને સત્યના માર્ગ પર ચાલતા હતા, પરંતુ તેમના જીવનમાં આર્થિક તંગી અને મુશ્કેલીઓ પેદા થઈ રહી હતી. તેમણે વિચાર્યું કે શક્ય છે કે તેમની મુશ્કેલીઓનું સમાધાન લક્ષ્મી માતાની કૃપાથી મળી શકે. તેમણે લક્ષ્મી માતાના વિશેષ વ્રત કરવા નક્કી કર્યું. આ વ્રતમાં તેમણે સાવધાની સાથે શ્રદ્ધાપૂર્વક લક્ષ્મી માતાના પાવન મંત્રોનો ઉચ્ચાર કરવો, પવિત્ર પૂર્ણોને સાફ કરવું, નમ્રતા અને પૌષ્ટિક આહાર લાવવો. તેમણે સત્ય અને સાદગીથી પૂજા કરી હતી. જ્યારે તેઓ વ્રત પૂરે છે તે પછી લક્ષ્મી માતાની છબીને પોટે શ્રદ્ધાપૂર્વક ચડાવવામાં આવે અને સવારના સવારે અનમોલ ફૂલ અને મીઠાઈનો ભોગ ચડાવાતો હતો. પૂજા પછી તેઓએ ભવનના દરેક ખૂણાએ પવિત્ર કર્યું અને તક્ષણ જે આશીર્વાદ અને સમૃદ્ધિ માટે મંત્રણ આપ્યું. પૂજાની ક્ષણો પછી પુરાણ અને સુમનને અપ્રતિત અને સુખ સમૃદ્ધિનો અનુભવ થયો. તેમના આર્થિક સ્થિતિ સુધરી ગઈ અને તેમના ઘરમાં શાંતિ અને સુખનો વાસ થયો. આ કથા એ ધારણા કરે છે કે લક્ષ્મી માતાના શ્રદ્ધાપૂર્વક વ્રત અને પૂજાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. આ કથા નિયમિત રીતે કરવાથી જીવનમાં કડક પ્રસંગો અને મુશ્કેલીઓ દૂર થવામાં મદદરૂપ થાય છે. મહાલક્ષ્મી વ્રત લક્ષ્મી માતાની વિશેષ પૂજા છે, જે ભક્તિ અને માન્યતાઓને અનુકૂળ કરીને પોષણ અને સુખ સમૃદ્ધિ માટે કરાય છે. આ વ્રત દ્વારા નમ્રતા, પવિત્રતા અને પૂજા દ્વારા લોકો જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ મેળવી શકે છે. આ સંક્ષિપ્ત વર્ણનથી તમને માલુમ પડે છે કે મહાલક્ષ્મી વાર્તા કેટલાય પરિણામ પદ્ધતિ અને મનોભાવ દ્વારા પાર પડાય છે અને તે કેવી રીતે જીવનમાં સુખ શાંતિ લાવી શકે છે. મહાલક્ષ્મી પૂજા અને વિધિ અંગે આપણે જાણીએ. હું અહીં નિહાળનાર મુદ્દાઓ વિવિધ અને પદ્ધતિથી જણાવીશ. મહાલક્ષ્મી પૂજા અને આર્થિક સુખ સમૃદ્ધિ અને ઘરમાં સુખ શાંતિ માટે કરવામાં આવે છે. લક્ષ્મી માતા જે કે શ્રેષ્ઠતા, સંપત્તિ અને સૌભાગ્યની દેવતા છે અને અનુસંધાન આપવું તે તેમની ઉપાસના કરવી શ્રદ્ધાવાનીઓ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પૂજાના સ્થળને પવિત્ર કરવું જરૂરી છે. આ સ્થાન ચોખ્ખું અને શાંત હોવું જોઈએ. વૈદિક પરંપરાને અનુસરીને પૂજાના સ્થળ અને પર લક્ષ્મી માતાની છબી અથવા મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. આ સ્થળને ફૂલ, રંગીન વસ્ત્રો અને શણગારથી સજાવવી જોઈએ. લક્ષ્મી માતાની પૂજા માટે જરૂરી સામગ્રીમાં ચોખા, સુગંધિત ફૂલો, દીપ, પુષ્પ, મીઠાઈ, ફળ, પીળો અને સોનેરી રંગના વસ્તુઓ, કૃષિ અને દૈવિક મંત્રોનો સમાવેશ થાય છે. પૂજા શરૂ કરતા પહેલા શ્રદ્ધાવાનીઓએ શારીરિક અને માનસિક પવિત્રતા જાળવવી જોઈએ. આ માટે શૌચ અને અભિગમ વગેરે જરૂરી છે. લક્ષ્મી માતાની પૂજામાં ઓમ શ્રી લક્ષ્મી નમઃ જે મંત્રનો ઉચ્ચાર કરવામાં આવે છે. આ મંત્ર માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મહત્વપૂર્ણ છે. મનોમંથનથી લક્ષ્મી માતા દર્શન માટે પ્રયત્ન કરવો. લક્ષ્મી માતાની છબી અથવા મૂર્તિ પર ફૂલમાળા, સુગંધિત દ્રવ્યો અને મીઠાઈનો ભોગ ચડાવવો. પૂજાના સમયે દીપ જલાવવો અને ઘરમાં ચમચમાટી સંઘરણીપૂર્વક આપવું. સાંજના સમયે લક્ષ્મી માતાની આરતી કરવાને વિશેષ મહત્વ છે. આ આરતી લક્ષ્મી માતાના મંત્રો અને ભજન ગાવા જોઈએ. પૂજાની પૂર્તિ અને લક્ષ્મી માતાને અંતિમ આરાધના આપવી. પૂજાના અંતે લક્ષ્મી માતાને પૂજાનો નમ્ર ભોગ પ્રસાદ રૂપે વિતરણ કરવો. આ પ્રસાદ સ્નેહ અને પરિવારના વિતરણ કરવા, ખાસ કરીને માન્યતાઓને અનુરૂપ. લક્ષ્મી માતાની પૂજા વિધિમાંથી તાત્કાલિક અને અષ્ટતાથી લાભ મળે છે. આ પૂજા એ ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલ છે, જે લક્ષ્મી માતાની પત્રિકા છે. નૈતિક, ધાર્મિક અને આધ્યાત્મિક પદ્ધતિઓને અનુસરવું, જે પૂજાના નિયમને અનુરૂપ છે અને માતાની પૂજા કરતા દરેક તત્વને શ્રદ્ધા અને નિભાવન કરવું. સૌથી મોટું અને લોકપ્રિય ફેવટિક છે જ્યારે મહાલક્ષ્મી પૂજા કરવામાં આવે છે. આષાઢી એકાદશી અને અન્ય પવિત્ર દિવસો, આ દિવસો પર પણ લક્ષ્મી માતાની પૂજા કરવામાં આવે છે. આર્થિક સમૃદ્ધિ: લક્ષ્મી માતાની પૂજા કરવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ અને શાંતિ આવે છે. સંતુલિત જીવન: પૂજા દ્વારા જીવનમાં સંતુલિત અને સ્વચ્છતા વધે છે. આશીર્વાદ: લક્ષ્મી માતાના આશીર્વાદથી જીવનમાં સમૃદ્ધિ, સુખ અને જીવનમાં તમામ ત્રણેય ક્ષેત્રોમાં ઉત્તમતા પ્રાપ્ત થાય છે. વિશ્વાસ અને શ્રદ્ધા: પૂજામાં શ્રદ્ધા અને પવિત્રતા જાળવી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. દૈનિક પૂજા: નિયમિત રીતે લક્ષ્મી માતાની પૂજા કરવા વડે જીવનમાં એક શુદ્ધ અને પવિત્ર સ્થાન બનાવો.
લક્ષ્મી માતાની પૂજા દ્વારા અનેક દંતકથાઓ અને પૌરાણિક કથાઓ દર્શાવવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુ સાથે લક્ષ્મી માતાની જોડણી અને તેમની કૃપા અંગે થતી વિશેષ ઘટનાઓ વર્ણવે છે. આ વિધિ અને પૂજા વિશેષ વિગતવાર સમજણ લેતા આપણા જીવનમાં લક્ષ્મી માતાની ઉપાસના માટે યોગ્ય માર્ગદર્શન મેળવી શકાય છે. આ રીતે મહાલક્ષ્મી પૂજા એ જીવનમાં આધ્યાત્મિક અને આર્થિક રીતે સુપ્રભાવિત કરી શકે છે. લક્ષ્મી પૂજા એ યોગ્ય સમય અને પરિસ્થિતિઓ પર આધારિત રાખે છે, જેમ કે ઉજવણીના પ્રસંગો, ચંદ્રમાની સ્થિતિ અને વિવિધ પર્વો. નીચેના ટેબલ નિયમિત વ્રત અને પર્વ અને ઉદ્ઘાટન માટે સામાન્ય શ્રેષ્ઠ અને સમય સૂચવે છે. દીપાવલી. આવશ્યક સમય. દીપાવલીના દિવસે સાંજના સમયે લક્ષ્મી માતાની પૂજા કરવી ખાસ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને લક્ષ્મી પંચમી દરમિયાન સાંજના 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીનો સમય શ્રેષ્ઠ ગણાય છે. આષાઢી એકાદશી. આ દિવસના પૂર્વાહ્ને અથવા સાંજના સમયે પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજથી પૂજાની સુમેળ આઝાદી એકાદશીથી સાંજના 5થી 7 સુધીનો સમય શ્રેષ્ઠ છે. આવશ્યક સમય. જો ખાસ નક્ષત્રોમાં લક્ષ્મી પૂજા કરવામાં આવે છે, તો આ સમયગાળો પર્વ અને દરમિયાન લક્ષ્મી પૂજાનો શ્રેષ્ઠ સમય હોય છે. સામાન્ય રીતે આ સમય નક્ષત્ર, ચાંદની સ્થિતિ અનુરૂપ માનવામાં આવે છે. સાંજના સમયે, ખાસ કરીને સૂર્યાસ્ત પછી અને ચંદ્ર ઉદય પહેલા પૂજા કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયગાળો ખાસ કરીને દિવાળી અને અન્ય પર્વોમાં લાગુ પડે છે. આ સમય સામાન્ય રીતે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીનો હોય છે. દૈનિક પૂજા માટે શુભ સવારના 5થી 7 અને સાંજના 6થી 7 સુધી પસંદ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. શ્રદ્ધાવાનીઓએ સ્થાનિક કાલ અને પવિત્ર દિવસોને ધ્યાનમાં રાખીને પંડિત અથવા શાસ્ત્રી સાથે પણ આ વિષય પર સલાહ તેને લેવી તે શ્રેષ્ઠ રહેશે. આ માર્ગદર્શન જેનાથી લક્ષ્મી પૂજા માટે શ્રેષ્ઠ સમયનો પસંદ કરવામાં સહાય થશે. તમારી ભક્તિ અને પૂજાના પરિણામને સુધાર.